અત્યારે રેસ્ક્યુ કરાયા છે અને એમાં કોઈ રેકેટ અત્યાર સુધી પોલીસને મળ્યું છે કે ખાલી એક
નહીં, કોઈ એવો કોઈ સ્પેસિફિક રેકેટ મળ્યા નથી. એએસટીયુ સારા કામ કરી રહી છે. એ અમુક હોય ને કે ફાઇનાન્શિયલ રીઝન્સથી, કોઈ ગરીબીના કારણથી એ પકડાય છે. પોલીસ એને સારી રીતે કામગીરી એમાં કરી રહી છે.
સર, દરેક વખતે આપણે જૂના આંકડાઓ, નવા આંકડાઓની કમ્પેરિઝન જ ફક્ત તમે કરો છો. તમારા તરફથી નવું એવું શું કરવામાં આવ્યું કે દાખલો બેસે શહેરમાં?
નહીં, દેખો, પોલીસનો જે મુખ્ય કામ છે prevention, detection and investigation of crime and maintenance of law and order, એટલે ગુનાને અટકાવવાનું, ગુનાને શોધવાનું, ગુનો નોંધવાનું, ગુનાની વ્યવસ્થિત તપાસ થાય, બરાબર છે ને? કાયદો અને વ્યવસ્થા જળવાય. એટલે ગુનાખોરીમાં કેટલા ગુના ટકા વધ્યા કે કેટલા ઘટ્યા, આ તો ક્રાઇમ કોન્ફરન્સનો મુદ્દો સદીઓથી હોય જ છે કે ગુના કેટલા વધી ગયા છે. તમે કહો ને કે અત્યારે સાહેબ અમુક લૂંટો વધી કે એવું, તો એ ગુનાખોરી વધવા ઘટવાનો તો આ મુદ્દો હોય જ છે.
સર, ગોમતીપુરના બનાવની જો વાત કરીએ તો
સર, ડ્રગ્સ સામે અમદાવાદ શહેર પોલીસની આગામી શું રણનીતિ રહેશે?
કિસી ચીજ કી?
ડ્રગ્સ ડ્રગ્સ.
देखिए, ડ્રગ્સ માટે અમુક જે સિન્થેટિક ડ્રગ્સના જે છેલ્લા અમુક વર્ષોથી થોડો વધ્યા છે, કેમ કે સિન્થેટિક ડ્રગ્સ શું છે ને, લોકો એ કમરામાં જ બનાવી શકે. અગાઉ જે આપના ઓપીએમ કે કેનાબિસ, જે અફીમ, ભાંગ વગેરે, એ તો પેડોથી એ કાઢતા હતા. એ જે સિન્થેટિક જે બની રહી છે, આપના માટે ખરેખર એક ચેલેન્જ છે. એના માટે આપણે વધારે વધારે કેસો કરીએ. અમુક ટાઈમ પહેલાં ક્રાઇમ બ્રાન્ચે ત્યાં ઔરંગાબાદથી પણ એક ફેક્ટરી પકડી હતી, અહીંયાથી પણ કેસો કરી અને હવે પોલીસ સ્ટેશનો ઇન્ચાર્જોને પણ સૂચના આપી છે કે તમે પણ કેસો આમે વધારે વધારે શોધો, કેસો કરો, કડકાઈથી કાર્યવાહી કરો. એ આપણે સ્પષ્ટ સૂચના છે. ઠીક છે, thank you.
Okay.
હજી પતાસાની પોળવાળો બનાવ બાકી છે. અનેક વિસ્તારમાં એવા છે જે કે જ્યાં સીસીટીવી હજી બંધ હાલતમાં છે, એને લઈને શું અને આ ભેદ ક્યારે ઉકેલાશે, શું પ્રક્રિયા હાથ ધરી તમારી?
જે અમુક ગુનાઓ, એવું નહીં કે આપણે ગુનાખોરી અટકી જ જાય 100%, કોઈ ગુના બને નહીં, પણ આપણે ગુનો બને શોધાય જરૂરી છે. એક આંગડિયાનો લૂંટનો બનાવ છે, એ પણ પોલીસે શોધી કાઢ્યા છે. પણ એક સોનીના જે બનાવ છે, એમાં પણ પોલીસ એફર્ટ્સ કરી રહી છે. એ કેસ પણ અમે ક્રાઇમ બ્રાન્ચને ટ્રાન્સફર કર્યા છે અને એમાં પણ અમુક ક્લુ આવ્યા છે, પણ શોધી શકાશે.
સર, ત્યાં મોટાભાગના સીસીટીવી બંધ છે કે જ્યાં સોની વેપારીઓ અવર જવર કરતા હોય.
આ સીસીટીવી અમુક બંધ છે, કેમ કે અત્યારે દાખલા તરીકે બારિશની સિઝન હોય, કોઈ શોર્ટ સર્કિટ થાય, અમુક બંધ થઈ જાય છે. પણ અમે કહેવા માંગીએ કે અમે લોક ભાગીદારીથી જે રથયાત્રાના રૂટ ઉપર અને આખા શહેરમાં જે લોકો સહયોગ આપી રહ્યા છે, 2000થી ઉપરના સીસીટીવી લોકોના સહભાગથી અમે લગાડી ચૂક્યા છીએ અને એના પણ આપણે ઝુંબેશ જેવા ચલાવી રહ્યા છીએ. હું લોકોને પણ અપીલ કરું છું કે આ જે સીસીટીવી છે એ તમારી પોતાની સલામતી માટે છે. તમે સામેથી આવીને પોતાના તમારા દુકાનની સામે અને અંદરના ભાગે સીસીટીવી લગાડો, એનાથી પોલીસને પણ ફાયદો છે અને તમને પણ ફાયદો છે.
સાહેબ, એક મોટો પ્રશ્ન અત્યારે એ છે.